આપણે તો અર્થનીતિના માણસ નથી, એટલી ખબર પડે કે દર વખતે તારો પગાર ટૂંકો પડે. ખરેખર છે શું?
ચોક્કસ, જે પ્રમાણે ઇલેક્શન બેઝ ડેટ, હવે આખી એ પ્રાઇસ મિકેનિઝમ સમજવી પડશે કે આજ ભાજપની સરકાર હતી કે જેણે ડેલી પ્રાઇસ મિકેનિઝમ પ્રમાણે સિસ્ટમ એડજસ્ટ કરેલી હતી કે પેટ્રોલના નાતે ભાવમાં જે ડેલી પ્રાઇસ મિકેનિઝમ પ્રમાણે એડજસ્ટ થાય, બરાબર? આજે ડેલી પ્રાઇસની વધઘટ આંતરરાષ્ટ્રીય બજારમાં થાય એના પ્રમાણે વધારો ઘટાડો કરવાનો. હવે વિકાસની વાતો કરતાં મારા યમલભાઈને એટલું યાદ કરાવી દઉં કે આજ ભાજપની સરકાર આ મિકેનિઝમ લાવેલી હતી. હવે તમે પેટ્રોલનો જે તમે જે સવાલો પૂછ્યા તો યમલભાઈએ જવાબ ના આપ્યા અને ગોળ ગોળ વાતો કરી અને ઊંધા રસ્તે જે વાત લઈ ગયા. પણ જે વસ્તુ જે છે અસર કરતા વસ્તુ છે એની વાત કરવાની છે કે જો પેટ્રોલ ડીઝલના ભાવ છેલ્લા એકવીસ મહિનાથી ઘટાડ્યા નથી અને સામે ક્રૂડનો ભાવ જે આપણે અત્યારે હવે યમલભાઈ જ્યારે ગેનીબેનને જે વાત કરીને ત્યારે બે હજાર ચૌદના જે યુએસ આપણે ડોલરના પ્રાઇસ ઉપર લઈ ગયેલા હતા. હવે છેલ્લા જે એકવીસ મહિનાથી ડોલરનો પ્રાઇસ તો એંસીથી પંચ્યાસીની ચોર્યાસીની આજુબાજુ જ રહેલો છે ને, તો એમાં કેમ તમે અત્યારે ક્રૂડના ભાવ ઘટ્યા તો કેમ તમે ઘટાડ્યો અત્યારે પેટ્રોલ ડીઝલમાં ના કર્યો? ક્રૂડના ભાવ જે એકસો સત્તર ડોલર પર બેરલ હતા બે હજાર એકવીસમાં, ત્યાંના અત્યારે અઠ્યાસી એક્યાસી ડોલર પર બેરલ થઈ ગયા છે. તો પેટ્રોલ ડીઝલના ભાવ પંદરથી વીસ રૂપિયા ઘટે એવા હતા તો એ ના ઘટાડ્યા. એનાથી જે એનાથી આવક સરકારને થઈ ચાલીસથી પચાસ હજાર કરોડની સરકારે એક્સાઇઝ ડ્યુટી અને ટેક્સોમાં આવક કરેલી જે તે રાજ્ય સરકારો અને કેન્દ્ર સરકારોએ, તો એનો ઘટાડોનો લાભ આપવો જોઈએ, પણ એ નથી આપતા. પણ અત્યારે જ્યારે ઇલેક્શન બેઝ તમે અગાઉ પણ જોશો ત્યારે ઇલેક્શન બેઝ ડેટો આવે ત્યારે જ એ વધારો ઘટાડો કરવાની વાતો કરશે. અને યમલભાઈ કહેતા હતા કે ગેસના ધુમાડા લોકો ખાતા હતા, તો એ ખોટી વાત છે. એ વખતે તમે જુઓ કે પચીસ કરોડ લોકોને એલપીજીના સિલિન્ડરો આપેલા છે અને સબસિડી આપેલી છે. સબસિડીના આંકડા તમે જોશો એટલે તમને ખ્યાલ આવશે કે બે હજાર બાર તેરમાં ટોટલ એ વખતે કોંગ્રેસે બે લાખ ચૌદ હજાર કરોડની સબસિડી બે હજાર ચારથી બે હજાર ચૌદમાં આપેલી છે. અને છેલ્લા હું આપણે ત્રણ વર્ષની જ્યારે વાત કરું, બાર તેરમાં ઓગણચાલીસ હજાર કરોડની સબસિડી આપેલી છે.